જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? અને I hope કે બધા મજામાં જ હશો. અને જો નવરાત્રિ આવી રહી છે તો ફરી વખત મેં એક સેટ બનાવ્યો છે, તો મને થયું ચાલ મારા વ્યુઅર્સ હારે શેર કરું, જેથી કરીને એને પણ બનાવતા અને એકદમ સરસ મજાનો છે. તમે જોજો, બજારમાં પણ આવો આવે છે પણ મોંઘો મળશે અને તમે ઘરે હોય અને વૈધી હોય એ વસ્તુમાંથી બનાવી શકો. તો જો હું તમને પહેલાં નજીકથી બતાવી દઉં, જોઈ લ્યો કેટલો મસ્ત છે ને પોપટ ને બધું. અને જો આ બુટ્ટી પણ બનાવી છે, જોઈ લ્યો. તો તમે જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો, જેથી કરીને નવરાત્રિ સુધીમાં બીજાને પણ લાભ મળી શકે. અને આજકાલ જે ટ્રેન્ડિંગમાં છે ને પેલું બોહો, જુઓ તો ઘણા ઊનમાંથી બનાવતા છે, દોરામાંથી બનાવતા છે, પરંતુ મેં આ જુદી જ રીતે બનાવ્યું છે, તો હું એ પણ તમને બતાવીશ. અને જુઓ આ એક સેટ બનાવ્યો છે જે પચરંગી છે, તમે જોઈ શકો છો, બધી ચોલિયારે મેચ થઈ જાય એવો છે. અને એની પણ બુટ્ટી બનાવેલી છે, જુઓ આ ટાઈપની. તો તમે વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લ્યો, કારણ કે વિડીયો જોતા હોય ને સબસ્ક્રાઈબ ન કરો એ તો કંઈ વાત સારી જ ન કહેવાય. તો ચાલો તમે સબસ્ક્રાઈબ કરી લ્યો અને ત્યાં સુધીમાં આપણે જોઈએ કે આ બધું કેમ બનાવ્યું છે. અને જુઓ ઘરમાં રહેલા વસ્તુથી બની જાય છે અને એકદમ સરસ સરસ ટ્રેડિશનલ ઉપર બહુ જ મસ્ત લુક લાગે છે. તો તમે પણ જરૂર ઘરેથી બનાવજો. તો જુઓ મેં આ રીતે દોરી લઈ લીધી છે અને એક આ રબર બેન્ડ છે. અને તમે જોઈ શકો છો આ આપણે ઊનના બનાવે છે ને એ ઊન નથી, પરંતુ આ જે રેશમના કાંડા બાંધવાની જે દોરી આવે છે ને એ છે. જો એનાથી પણ બહુ મસ્ત લુક લાગે છે અને રેશમ હોવાથી એ એકદમ શાઇનિંગ પણ આપે છે એટલા માટે. તો જો સૌથી પહેલાં આ રીતના બંને છેડા સરખા બધા રાખી અને આપણે વધારાના કટિંગ કરી નાખીશું. અને આ એક ડિઝાઇનવાળી દોરી છે, તમે જોઈ શકો છો, જુઓ નાની નાની ગોટી જેવી છે. તો હું એક આ લઈશ અને આ બીજી જે પચરંગી છે એ એકદમ લીસી છે, જુઓ તમે, તો એની લઈશું અને એને પણ એક સરખા કરી લઈશું. હવે આપણે જે રબર બેન્ડ છે એમાં પહેલાં તો સૌથી પહેલાં આ પચરંગી જે દોરી છે એનો આ રીતનો ગારીયો મારી દઈશું. ગાંઠ ન મારવી, ગાંઠ હશે તો ઓલું થોડું લાગશે છે, પરંતુ જો આ રીતે એકદમ સરસ લાગે છે. પછી જે પચરંગી છે એના બે છેડા રાખીશું અને જે બ્લેક દોરી છે ને વચ્ચે જે બ્લેક દોરી છે એનો એક રાખીશું, એટલે આપણે ત્રણ છેડા જુદા કરી લઈશું. અને આવી રીતના બે વડી રાખી છે એટલે છ થયા છે, ત્રણ લીધી છે એમાંથી. અને જુઓ આ રીતે આપણે જે ચોટલી ગૂંથીને એ રીતે ચોટલી ગૂંથી લઈશું. અને તમે જોઈ શકો છો એકદમ શાઇનિંગવાળા દોરા છે. અને તમે પેલી હીર આવે છે ને જે આપણે એમાંથી પણ બનાવી શકો. આમ જુઓ ખાલી ઊનમાંથી જ બને એવું નથી. અને તમે જો કોઈ મેચિંગ કપડું હોય તો એ કપડામાંથી પણ બનાવી શકો.
છોકરીઓને કોઈ ચોલી કે એવું બનાવ્યું હોય ને એને વધ્યો હોય તો એની પટ્ટી બનાવી અને એમાંથી પણ બનાવી શકીએ આપણે. અને જુઓ, હવે આ રીતે જે આપણે એક કોકડી લઈ અને દોરાથી બાંધી લઈશું. આવી રીતના વીંટી દઈશું, જેથી કરીને ત્યાંથી છૂટે નહીં. અને જુઓ, આ રીતે ગારીઓ મારી દેવો. ગાંઠ ન મારવી હોય તો આ રીતે તમે, મેં લગભગ બધા સેટમાં શીખવાડ્યું છે, આ રીતે ગારીઓ મારી અને દોરો ખેંચી લેવાનો, જેથી કરીને ગાંઠ પણ બની જાય છે અને આમ છેડા બહાર પણ નથી થતા. પછી ખેંચી લઈએ એટલે આવી રીતના 2-3 ગારિયા મારી દેવા. ગાંઠ જરા પણ દેખાશે નહીં, જો આવી રીતના થઈ જશે એકદમ સરસ. અને જે આ પેલા દોરો બાંધ્યો હોય એ આપણે કાપી નાખીશું. જુઓ, થઈ ગઈ ને? હવે આ જ રીતે આપણે જે બીજી છે એ બીજી બાંધીશું એમાં. આની આ ડિઝાઇનવાળી છે, એકદમ સરસ ગોટીવાળી. તો જો એનો પણ ગારીયો મારી દઈશું. અને તમારે કોઈની મદદ તો લેવી જ પડશે, નહીંતર તમે પછી અંગૂઠામાં રાખી અને કરી શકો તો પણ ચાલે છે. તો હવે આની પણ આપણે બીજી એવી જ રીતના દોરીઓ બાંધી લઈશું. તમે 3, 4, 5, 6, 7 જેટલું તમને એમ થાય કે જથ્થો રાખવો છે એ પ્રમાણે તમે રાખી શકો અને હાફમાં પણ નાખી શકો અને અંબોળોવાળીને પણ નાખી શકો. બહુ મસ્ત લાગે છે આ. તો જુઓ, મેં આ રીતે 5 દોરી જે ચોટલી છે ગૂંથી લીધી છે. 2 એક સરખી છે અને 3 એક સરખી છે. જુઓ, 2 જે છે એ વચ્ચેની છે એમાં ગોટીવાળી દોરી છે અને સાઈડમાં 3 છે એ પચરંગી છે. જુઓ, તમે 5, 7, 6 ગમે એટલી, જેટલું વાળનો જથ્થો વધારે હોય તો વધારે પણ નાખી શકો. અને હાફમાં અને અંબોડામાં બંનેમાં બહુ મસ્ત લાગે છે. અને પોનીવાળીને પણ તમે નાખી શકો, હાફમાં તો બહુ જ સરસ લાગે છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ જરૂર કહેજો. અને હવે આપણે આગળનો સેટ જોઈએ બીજો. અને ઘરે જરૂરથી બનાવજો. આ દોરી બજારમાં 3 રૂપિયાની એક મળી જ જાય છે એટલે. અને આમ તો આ લેવા જઈએ તો 100 રૂપિયા જેટલાનું થાય છે, પરંતુ આપણે 30-40માં બની જાય. અને હવે જુઓ, મારી પાસે આ ટાઈપ સફેદ મોતી છે જે લાંબા છે, તમે જોઈ શકો છો, ગોળ નથી. અને આ ટાઈપના રેસા પણ છે, કારણ કે અવનવું બનાવતા હોય એટલે રેસા રાખ્યા છે. તો જુઓ, સૌથી પહેલાં તો આને ગાંઠ મારી અને મોતી પરોવી લઈશું આપણે. અને પછી તમે જે કલર રાખવો હોય પહેલાં એ રાખી શકો અને પચરંગી અથવા તો તમે એક કલરની પણ બનાવી શકો. અને આ રેસા પણ તમે ઘરે જ બનાવી શકો. આપણે જે એસકેની કોકડીઓ આવે છે એમાંથી પણ બનાવી શકો, ઊનના પણ બનાવી શકો. અને પછી 3 રેસા અને એક મોતી, 3 રેસા અને એક મોતી. અને હું આ પચરંગી બનાવવાની છું કલરે કલરનું, કારણ કે મલ્ટી બનાવીએ તો બધી ચોલિયારે મેચિંગ થઈ જાય એટલા માટે. તો બધી જ વસ્તુમાં ત્રણ ત્રણ નહીં અને એક એક મોતી લઈશું અને કલરે કલરના બનાવી લઈશું. અને હવે જુઓ, આ રીતે બની ગયું છે અને બીજા કલરના પણ બનાવી લઈશું. હવે જુઓ, આપણું આ બનીને તૈયાર થઈ ગયું છે, પરંતુ રેસા જુઓ, તમે જોઈ શકો છો, સહેજ નાના મોટા છે, તો આપણે એને એક સરખા કાપી લેવા જોશે પહેલાં તો. તો તમે કાતર વડે કાપીને એક સરખા સીધા પણ કરી શકો. અને જુઓ, આ રીતે આપણે જે કાળી ઊન હોય એની દોરી બાંધી લઈશું. અને તમે આ મોતી પરોવી અને હૂક નાખવી હોય તો પણ નાખી શકો અને આ રીતે દોરી પણ બાંધી શકો. અને હવે જુઓ, આપણે દોરી પણ બાંધી લીધી છે અને હવે આપણે એક સરખા કરી લઈશું. તો સૌથી પહેલાં તો સીધો રાખીશું નેકલેસ, કારણ કે નહીંતર આ ડવરો કપાશે એટલા માટે. તો જુઓ, આ રીતે આપણે બધા જ જે છેડા હશે એ કાપી લઈશું અને એક સરખો બનાવી લઈશું. અને જુઓ, બુટ્ટી પણ આ રીતે બનાવી લઈશું. પચરંગી મોતી જે હતા એ નાખ્યા છે અને બુટ્ટી, અને આ રીતના તૈયાર હૂક આવે છે એ તૈયાર હૂકમાં ગાંઠ મારી દઈશું. અને તમે જોઈ શકો છો, બુટ્ટી પણ એકદમ સરસ સરસ એને મેચિંગ ટાઈપ થઈ જાય છે. તમે આ રેસા પણ નીચે પરોવી શકો, પરંતુ મેં મોતીની જ પોરવી છે, કારણ કે 2-3 સેટમાં આરે કામ લેવી હોય તો ચાલે એટલા માટે. તો જુઓ, બનીને તૈયાર થઈ ગયો છે આપણો એક બીજો સેટ પણ નવરાત્રિ માટે એકદમ સરસ સરસ. અને તમે પણ ઘરે જરૂરથી બનાવજો. અને હવે આપણે આ લાસ્ટ સેટ બનાવશું. અને તમે જુઓ, એમાં જે મેં પહેલાં પણ સેટ બનાવ્યો હતો એ છે લેસ અને રૂ છે અને આ દોરા અને મોતીને લઈ લીધું છે. અને તમે જુઓ, આ મારી પાસે પોપટ, આપણે ઘણી વખત જે ટોડલિયા કહીએ ને, બાર શાક પર ટીંગાડવાના, એ હોય એમ જૂના થઈ ગયા હોય ને ખરાબ થઈ ગયા હોય ને એમાં પોપટ ને એવું આવે છે ચકલાન, તો મારે પણ હતું, તો મને એમ થયું કે ચાલ આને ઉપયોગ કરી લઉં. એ તૂટી ગયા હોય એટલે આપણે રાખી લીધા. અને જુઓ, આ બંને બાજુ આપણે પહેલાં તો અવરું રાખી અને સિલાઈ મારી લઈશું બંને સાઈડ. તો બંને સાઈડ સિલાઈ મારી અને એકદમ ઝીણી સિલાઈ લેવાની. તમે મશીનથી પણ મારી શકો, પરંતુ હું જ્યારે આ વિડીયો બનાવું ત્યારે લાઇટ નહોતી એટલે મેં હાથથી મારી છે. તો જુઓ, આ રીતે બંને બાજુ સીવી લીધા અને એક પોકેટ ટાઈપ બની જાય છે. જુઓ, થઈ ગયું. અને હવે આપણે જે આ તમે બંને બાજુ રાખી શકો, પરંતુ મારે એક સાઈડ આભલા ઓછા હતા એટલે હું આ સાઈડ રાખવાની છું, એટલે આપણે વચ્ચે એમાં રૂ ભરી દઈશું. તમે જેટલું આમ ઉપરની સાઈડથી જેટલું આમ રાખવું હોય, ઊંચું લાગે એટલું તમારે એટલું રૂ ભરી લેવાનું. મેં પણ માપનું જ ભર્યું છે, જુઓ. અને આ સેટ બહુ જ બજારમાં મળે છે અને તમે બજારમાં ગયા હશો તો તમે જોયા જ હશે. હવે આ રીતે બંને સાઈડથી અંદરની સાઈડ વાળી અને આપણે જે ઓશિકાનું કવર કે સીવતા હોઈએ એ રીતના ઉપરથી પેક કરી લઈશું. અને જો તમારે પહેલાં દોરી ટાંકી લેવી હોય તો તમે કાપડની દોરી હોય તો કાપડની દોરી ટાંકી લેવી, અને મારે તો મોતીની બનાવવી છે એટલા માટે હું નથી ટાંકતી, અંદર ઉપરથી ટાંકીશું આપણે. અને હવે જો આપણે આ જે ત્રણ કોડી છે એ કોડી પહેલાં બાંધી લીધી છે પચરંગી, અને હવે આપણે એમાં એક પોપટ પરોવી દઈશું. જોઈ લ્યો, આ રીતે કાણાવાળા બજારમાં તૈયાર પોપટ મળે છે, જે આપણે ટોડલિયા કે એવું કંઈ બનાવ્યું હોય, લીધું હોય તો એમાં આવતા હોય છે, પછી તૂટી જતા હોય તો આ રીતે થઈ જાય છે. અને હવે આપણે એમાં બીજા વધારાના પણ મોતી પરોવી લઈશું. મેં આ મોતી વુડના જ પરોવ્યા છે, તમે પ્લાસ્ટિકના મોતી હોય તમારી પાસે અથવા તો જે આપણે ઝીણા મોતી આવે છે તોરણને બનાવતા હોય છે, જે ખાટલીના બનાવે છે એમાં સહેજ મોટા આવે છે, તો તમે એ પણ પરોવી શકો. અને જુઓ, આ રીતે મેં વુડના બીજા મોતી પરોવી લીધા છે 4-5. અને હવે આપણે આ રીતે એમાં ટાંકી લઈશું, એક મોતી વધારે નાખીશું. તમને ટૂંકું લાગે તો એ રીતના કરવું અને છેડેથી સહેજ આમનું રાખી અને ટાંકવું, જેથી કરીને આપણે જે પોપટ હોય છે એ સરસ રીતે એમાં આવી જાય છે. અને તમે 3-4 વખત આગળ પાછળ પરોવી અને પછી ગાંઠ મારી દેવી. અને આ સેટ ટ્રેડિશનલ આરે તો બહુ જ મસ્ત લાગે છે અને તમે જોઈ શકો છો આ પણ. અને જુઓ, હવે આપણે બંને પોપટ ટંકાઈ ગયા છે, જુઓ જોઈ શકો છો તમે. અને હવે આપણે એમાં વચ્ચે પણ બનાવીશું, લેરિયા ટાંકી લઈશું. તો જુઓ, એ વચ્ચેનું જે લેરિયું છે નાનું રાખીશું, 3 કોડી, અને તેમાં વચ્ચેમાં બધા જ ટાંકી લઈશું. એ પોપટ કરતાં સહેજ નાનું રાખીશું. જુઓ, આ રીતે તમે જોઈ શકો છો, આટલા નાના રાખીશું. મેં 3 મોતી અને 3 કોડી જ પરોવ્યા છે. જુઓ, હવે આ ટાઈપ આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે દોરી બનાવી લઈશું. તો દોરી બનાવવા માટે પણ આપણે પહેલાં તો સોય દોરો પરોવી લઈશું અને સોય દોરો ઉપરની સાઈડ ટાંકી લઈશું જ્યાં તમારે જો આ રીતે દોરી બનાવવી ત્યાં, અને પછી એમાં મોતી પરોવી લઈશું. અને જો આ રીતે હાર એક મોતીની હાર તૈયાર કરી અને હવે આ સાઈડ આપણે બીજી હાર બનાવી લઈશું. તમે ગૂંથીને પણ બનાવી શકો કે ગમે એ રીતે બનાવી શકો, પરંતુ મને થયું કે મોતીનો સેટ બનાવ્યો છે તો દોરી પણ મોતીની જ રાખું એટલા માટે. તમે કપડાની કરી અને કાચ પણ ટાંકી શકો. હવે આ બંને બાજુ આપણે ઊન પણ આપણે આ દોરાથી કરેલું છે તો ગાંઠ મારવા માટે ઊન બાંધી દઈશું ત્યાં. આ રીતે ઊન લઈ અને જે પાછળ આપણે બાંધી લઈશું, જેથી કરીને આપણને લાંબા ટૂંકો સેટ કરવો હોય તો કાયમ આવે એટલા માટે. હવે આપણે બુટ્ટી બનાવી લઈશું. તો જુઓ આ જે બીજા પોપટ છે એ મેં લીધા છે, બુટ્ટીમાં પણ આપણે પોપટ નાખીશું તો બુટ્ટી મસ્ત લાગશે એટલા માટે. તો જુઓ પહેલાં તો ગાંઠ મોટી મારવી પડશે અને થોડા મોતી વધારે લઈ લઈ અને આ રીતે જુઓ તમે પછી ઉપર જે હૂક આવે છે ને એ હૂકમાં બાંધી લઈશું. આ દુકાને તૈયાર જ મળે છે અને સસ્તા મળતા હોય છે. તમે જે આ મટીરિયલ મોતીને બધું મળતું હોય ત્યાં માગી શકો. અવનવી કડી પણ મળે છે, તો તમે કડીમાં પણ નીચે પોપટ અને પરોવી શકો. હવે એ જુઓ આપણો સેટ એકદમ તૈયાર થઈ ગયો. જુઓ કેટલો મસ્ત લાગી રહ્યો છે ને. અને કોઈ જોવે તો પણ પૂછે કે આ તમે ક્યાંથી લીધો છે, આવો તો બજારમાં પણ નહીં હોય. તમે જોઈ શકો છો મોતી કોડી બધું હશે, પરંતુ આ પોપટ ટાઈપ નહીં હોય. પરંતુ મેં એમાં કાણા જોયા પોપટમાં એટલે મને તરત આઈડિયો આવ્યો. તો વિડીયોને શેર જરૂર કરજો.